શું બનાવું, શું ના બનાવું, શું રોજ લંચ બોક્સમાં ભરવું એ વિચારો છો? તો ચલો હું એક તમને નવી રેસીપી આલું. મેં બનાવી છે પાંચ લોટને ભેગા કરીને મસ્ત ચિપ્સ. તો ચલો મારી જોડે દેખો મારી રેસીપીમાં કે આ કઈ રીતે બને છે. બહુ જ મસ્ત બને છે અને ઇઝી રીત છે એકદમ. ચાલો તો બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું પાંચ લોટ ભેગા કરી અને એની ચિપ્સ. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ ટેસ્ટમાં. સ્ટીક બનાવો કે ચિપ્સ બનાવો, પણ આજે અલગ અલગ લોટ ભેગા કરીને આપણે એક વસ્તુ બનાવીશું, ટેસ્ટફુલ, મરી મસાલાથી ભરપૂર અને સ્પાઇસી બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. એના માટે પહેલાં જ તો ઘઉંનો લોટ લઈ લીધો છે મેં, અડધી વાટકી. એમાં જશે એકથી બે ચમચી વાટ એકથી બે ચમચી મકાઈનો લોટ. બે લોટ થયા. એમાં જશે જુવારનો લોટ અડધી વાટકી, અડધીથી એકદમ દબાઈને અડધી નહીં, ખાલી ફોરા ફોરા હાથે અડધી વાટકી. ત્રણ થયા. એમાં નાખીશું આપણે નાખીશું રાગીનો લોટ, એ બેથી ત્રણ ચમચી જેટલો, વધારે નહીં. ખાલી જુવારનો અડધી વાટકી લીધો અને અડધી વાટકી લીધો ફ્રેન્ડ મેં ઘઉંનો, અને એ જ રીતે અડધી વાટકી નાખીશું આપણે ચણાનો લોટ, ફોરા ફોરા હાથે ભરીને. એટલે દોઢ વાટકી જેટલો આપણે લોટ લીધો તદ્દન. અડધી વાટકી ઘઉંનો લોટ લીધો, અડધી વાટકી જુવારનો અને અડધી વાટકી ચણાનો. એક ચમચીથી દોઢ ચમચી લીધો મકાઈનો અને બેથી ત્રણ ચમચી લીધો રાગીનો લોટ. એટલે પાંચ લોટ થઈ ગયા આપણા: ઘઉં, જુવાર, મકાઈ, ચણાનો અને રાગીનો. બરાબર? પાંચ લોટ આપણે મિક્સ કરીને આજે મસ્ત પાપડી બનાવીશું. છોકરાઓના લંચ બોક્સમાં આલો કે તમે ખાઓ ચા નાસ્તામાં કોઈ બી વસ્તુ, ધારો કે ચા પીવા, કોફી, ઇવન તમે ખાલી કોઈ ચટણી બનાવી હોય, કોઈ ડીપ બનાવી હોય એના જોડે બી ખાશો ને તો તમને બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો. હવે એમાં શું ખાસ ઉમેરવું હું તમને કહી દઉં. એકથી દોઢ ચમચી આપણે લઈશું શેજવાન ચટણી. એમાં એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. તમારી જોડે જે બી શેજવાન ચટણી હોય, મારી જોડે ખલાસ થઈ ગઈ હતી એટલે કરિયાણાની દુકાનથી નજીક હતું હાલ એટલે હું પાઉચ લઈ આવી છું, નહીંતર કાચની બોટલ આવે છે ને એ જ રાખું ડીમાર્ટમાં. તો એક ચમચી ભરીને તમારે એ લઈ લેવાનું રહેશે. હવે આમાં જશે ઓરેગાનો, બરાબર? ઓરેગાનો જો છોકરાઓને ભાવતો, તમને ભાવતો તો લેવાનો, કોઈ એવું નથી કે ફરજિયાત છે, ટેસ્ટ અનુસાર.
બરાબર? હવે એમાં જશે ચીલી ફ્લેક્સ. આપણે તીખું મરચું પેલું નહીં ઉમેરીએ, જે વાટેલું હોય ને આપણા જોડે એને ઉમેરીએ. આ તીખાસ પ્રમાણે તમારે જે રીતે ઉમેરવું હોય એ રીતે ઉમેરી લેવાનું, બરાબર? તીખું બહુ હોય તો થોડું ઉમેરવાનું, મારું તીખું વધારે હતું એટલે મેં થોડું ઉમેર્યું છે. એમાં જશે અજમો ફ્રેન્ડ, એમાં જશે ટેસ્ટ અનુસાર સ્મેલ આવે થોડી એ રીતની હિંગ અને ચાટ મસાલો. ચાટ મસાલો લો કે જે બી તમને ભાવતું હોય લઈ લેવાનું રહેશે થોડું ટેસ્ટ અનુસાર. એ ચાટ મસાલો કે એવું કશું ના હોય તમારા જોડે તો સંચળ મીઠું થોડું લઈ લેવાનું રહેશે. અને આમાં કોઈ બી તળેલું તેલ તમારા જોડે પડ્યું હોય ને ઉપયોગ કરવું હોય ફ્રેન્ડ, તો તળેલું તેલ ઉમેરી દેવાનું. મોયણ માટે ચાલે, કારણ કે એમાં તમારે એક બે ચમચી જે ઉમેરવું હોય છે, તળીએ છીએ ને તો તળેલા તેલમાં મજા નથી આવતી, એમાં જાડું થઈ જાય છે તો ભરાય છે. બાકી મોયણમાં તમે લઈ શકો. હવે આપણે રોજ જે મસાલા ઉપયોગ કરતા હોઈએ એ મસાલા લઈ લઈશું. એમાં જશે ટેસ્ટ અનુસાર મીઠું, હળદર, મરચું નથી એડ કરવાનું, અને ચોથા ભાગની ચમચી ધાણા જીરું, બરાબર? હવે એમાં જશે તલ. બધી વસ્તુ યાદ રાખીને નાખજો, બહુ જ મસ્ત લાગશે આ પાપડી ટેસ્ટ. તીખું તો મેં તમને કીધું એ રીતે બધા મસાલા આવી ગયા, મીઠું, મરચું, હળદર. ખાલી આપણે દળેલું લાલ મરચું નથી લીધું, એની જગ્યાએ આપણે ચીલી ફ્લેક્સ નાખ્યા છે. મોયણ નાખ્યું. હવે આપણે એને ટાઈટ લોટ બાંધી લઈશું, ઢીલો નહીં બાંધીએ, ભાખરીનો બાંધીએ ને એવો લોટ બાંધી લઈશું. તો ચલો પહેલાં હાથ ધોઈ, સોરી ફ્રેન્ડ. તો બધા જ મસાલા મેં એડ કરી લીધા છે, તમને કીધા એ રીતે બધા મસાલા લેજો, બહુ જ મસ્ત પાપડી થશે. હવે એને મસ્ત મોયણ તમારે જે રીતે નાખવું હોય વધારે બી નાખી શકો અને ઓછા મોયણમાં બી તમે આ પાપડી કરી શકો. તમારા ટેસ્ટ પ્રમાણે તમને જેટલું સોફ્ટ પોચું ભાવતું હોય એ રીતે. અને ના એડ કરો ને તેલ તો એક ચમચી ઘી બી એડ કરી શકો, બહુ જ મસ્ત ટેસ્ટ આવશે. કોઈ જરૂર નથી વધારે પડતું, અને નહીં કરો તો બી બહુ મસ્ત થશે ફ્રેન્ડ. તો ચલો આપણે એનો કડક લોટ બાંધી લઈશું, બતાવી દઉં તમને. બરાબર? આ જે રીતે આપણે ભાખરીનો લોટ બાંધતા હોય એવો જ લોટ બાંધવાનો રહેશે અને મસાલા તમને ભરપૂર કરવાના તમારે, તો તમને આનો ટેસ્ટ આખો અલગ જ લાગશે, કારણ કે આપણે આમાં જુવારનો લોટ એડ કર્યો છે, ઘઉંનો લોટ એડ કર્યો છે, રાગીનો લોટ એડ કર્યો છે, બધા અલગ અલગ લોટ એડ કર્યા છે. આ રીતે હું મસળીને લોટ બાંધી લઈશ ફ્રેન્ડ. આમાં તમારે બીજા લોટ બી એડ કરવા હોય તો તમે કરી શકો છો.
ચલો, તો લોટ બાંધી લીધો છે. જો લોટ કેવો કડક બાંધ્યો છે, એવો બાંધવાનો રહેશે. અને આ તમને એમ લાગે કે વણતા નથી ફાવતી તો સંચામાં આપણે એક જાળી આવે છે ચિપ્સની, એનાથી બી પાડી શકો. પણ વણીને કોઈ ડિઝાઇન આપવી હોય ને તમારે, તમારી જોડે કોઈ ડિઝાઇન, જેમ આપણે પીઝા કટર આવે છે એવું કોઈ ડિઝાઇનવાળું પડ્યું હોય ને ફ્રેન્ડ, તો એવી ડિઝાઇન આપી દેવાની. એવું કશું ના હોય તમારી જોડે તો સાદી, એટલે પેલા રિંગ રિંગવાળા આવતા હોય છે, આઈડિયા હોય તો ડિઝાઇન પાડવા માટે, તો એ સ્ટીક બહુ જ મસ્ત લાગશે અને ચિપ્સ બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ, જો ડિઝાઇન પાડશો અને સાદી સિમ્પલ કરશો તો બી બહુ જ મસ્ત લાગશે. દસ મિનિટનો રેસ્ટ આપ્યા પછી આપણે એને પતળી વણી લઈશું અને પછી ચપ્પાના મદદથી કાપી લઈશું. ચપ્પાથી ના કાપવી હોય તો તમારી જોડે પીઝા કટર હોય એનાથી બી તમે કાપી શકો છો. પહેલાં આપણે સાચવીને વણવાનું રહેશે, કારણ કે આમાં બધા લોટ મિક્સ કર્યા છે ને એટલે બાઇન્ડિંગ ઓછું આવશે. અને જરૂરિયાત પ્રમાણે તેલ મૂકી દેવાનું, જે રીતે તમારે તળેલું વપરાતું હોય એ રીતે. હવે એને ધીમે ધીમે ફોરા હાથે તળવાનું રહેશે, અરે વણવાનું રહેશે, કારણ કે લોટ એકદમ પેલો હોય, એકદમ જલ્દી બાઇન્ડિંગ ના આવે આ બધા લોટમાં, એટલે ધીમે ધીમે. અને એવું લાગે તો થોડો ઢીલો કરી દેવાનો. અને જો ના વણવું હોય તો મેં તમને કીધું એ રીતે સંચાથી તમારે બહુ જ મસ્ત પડશે. એક ટ્રાય તમે એનાથી બી કરજો અને હું આનાથી બી તમને બતાવું, અને પછી આપણે સંચાથી ભરીને બી કરીશું, પણ ટેસ્ટમાં બહુ જ મસ્ત લાગશે. આ બધા મસાલા ફ્રેન્ડ તમારે કરવાના રહેશે, સાચવીને વણજો એટલે પેલું ના થઈ જાય, નહીં તો તમે આમ ફેરવવા જશો ને એટલે તૂટી જશે ફ્રેન્ડ. ઓકે, અને બહુ પતળી કરવાની જરૂર નથી, ફોરા હાથે વણશો ને એટલે મસ્ત વણાઈ જશે. ચલો, હવે આપણે એની પહેલાં તો આજુબાજુનું મસ્ત કાપી લેવાનું, એટલે ચોરસ ભાગ કરી લેવાનો. બધી વણીને લઈ લઈશું, પછી કટકા થાય એ આપણે બીજો લોયો આગળ કરીશું ને એમાં લઈ લઈશું ફ્રેન્ડ. આ રીતે આપણે ચોરસ ભાગ કરી લીધેલો છે. હવે લાંબી પટ્ટી કરવી હશે તો બી થશે અને વચ્ચે બીજો ભાગ કરવો હશે તો બી થશે, પણ હું આટલી લાંબી લાંબી કરી લઈશ. આ છે, એમાં તમારે વચ્ચે કાણા જેવું થોડું, એક એકદમ કાણા નહીં પણ હળવા કુરકા હાથે થોડા અંદર કટ લગાવી દેવાના, એટલે ફૂલે નહીં. આપણે પટ્ટી કરવી છે. ઓકે, હવે આ સાચવી રહીને એને ઉખાડી અને તેલ એકદમ ફૂલ ના આવવું જોઈએ, માપનું આવેલું હોવું જોઈએ તો વ્યવસ્થિત તળાશે. ચિપ્સ જેવું છે ને એટલે આ રીતે એક એક આપણે તેલમાં છોડી દઈશું. કેટલું ઇઝી થાય છે આ રીતે એક એકને પહેલાંથી અડવાની શરૂઆતથી, જ્યારે એમ લાગે કે એક સાઈડ શેકાઈ ગઈ છે, તળાઈ ગઈ છે, પછી જ અડવાનું ફ્રેન્ડ. ચલો, પહેલાંથી એક બીને અડવાનું નહીં, તો સારી સ્ટીક ચિપ્સ થશે તમારી. એ જ રીતે બીજો લોયો વણી લઈશું અને કાપી કાપીને સુકાવા દેવાની. એક ભાગ નીચેથી સે તળાઈ જાય ને ફ્રેન્ડ, મસ્ત એમ લાગે કે હવે અડવાથી ભાગશે નહીં, એ વખતે તમારે તાવેતાથી મસ્ત ફેવરી લેવાની, જેનાથી તમને ફાવે ઇઝી રીતે. એવું નથી કે તાવેતો જ લેવાનું, તમને જેનાથી ફાવે, ખાલી ફરવું જોઈએ, તૂટવી ના જોઈએ. આપણે આટલી મહેનત કરીને બનાવતા હોય કોઈ વસ્તુ તો પછી તૂટે તો જીવ વળે. એટલે મસ્ત હળવા હાથે આપણે એને ફેવરી લઈશું અને હવે ગેસ આપણે પાછો ફૂલ કરી લઈશું. ચલો, એ રીતે બીજો વણી લઈશું આપણે. મેં કીધું તમને સંચાથી બતાવું, પણ ના, બધી આપણે આવી જ કરીશું. કોક વાર બીજા બીજા આઈડિયાથી કે બીજી વસ્તુ અંદર ઉમેરી અને પછી એકવાર સંચાથી બનાવીશું, પણ આજ તો આ જ લઈશું આપણે. ધીમા તાપે તળવાનું, ફૂલ ગેસ કરવાનો, એ રીતે મસ્ત ક્રન્ચી થાય. તમને ગમે સોફ્ટ ગમે તો સોફ્ટ બી રાખી શકો, અને કોઈ ડીપ જોડે તમારે ખાવી હોય, કોઈ ચટણી જોડે, અત્યારે કેરી આવે છે તો ચટણી બનાવવી હોય તો એના જોડે બી તમે આ ખાઈ શકો. તો ધીમો ફૂલ ગેસ કરી અને મસ્ત શેકી લેવાની, તમને ગમે એ રીતે. આ છે મરચાંનું છે ફ્રેન્ડ, મેં અત્યારે ઘરે મિક્સરમાં બનાવ્યા ને ચીલી ફ્લેક્સ, એટલે. ચલો, તો તળાઈ ગઈ છે, તો હવે આપણે નિકાલ લઈશું એને. હવે આ ઠરશે એટલે કેટલી ક્રન્ચી ને કેવી થાય છે હું તમને બતાવું ફ્રેન્ડ. છે ને, આ છે જુવારની બધી મિક્સ લોટની ચિપ્સ. એ જ રીતે બીજી કરી લઈશું. ચલો, પછી એ રીતે પાછું આપણે આજુબાજુમાં કટ લગાવી દઈશું, એક ચોરસ સીટ તૈયાર કરી લઈશું. આમાં તમે હજુ તલ વધારે નાખવા હોય ને તો બી નાખી શકો છો, તલનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. અને વણ્યા પછી ધારો કે તમારે ઉપર લગાવવા હશે ને તલ, તો બી તમે સાઈડમાં રાખી અને ઉપર બી તલ લગાવી શકો, એ બી ટેસ્ટી લાગશે. ટ્રાય કરવું હોય તો ચોક્કસથી કરજો. આ રીતે હલકા ફુલકા કટ લગાવી દેજો અને ફરીથી આપણે તેલમાં એને નાખી દઈશું. સાચવીને ઉખાડવાનું રહેશે, બહુ જ ઇઝી રીતે થાય છે અને ટેસ્ટી બી થાય છે. જો, અડવાનું નહીં, તળાયા નહીં તો પછી આવી રીતે ભાગી જશે. હજુ ગરમ છે. આ છે મસ્ત ચિપ્સ. ચલો ફ્રેન્ડ, એ રીતે બીજી બી તળાઈ ગઈ છે તો આપણે નિકાળ લઈશું. સાચવીને લેવાની, વધારે અડશો નહીં ને, અને ધીમા તાપે તળાવા દેવાની, ગેસ ફૂલ ના કરતા, તો મસ્ત કડક થશે. જો આ ઠંડી છે તો હું તમને બતાવું કે કેટલી ક્રિસ્પી થાય છે. છે બહુ જ મસ્ત બને છે. તો ચલો એ રીતે જ વણી બીજી તળી લઈશું. એવું ના થાય કે વણાતી નથી, તમારી સામે જ હું વણી રહી છું. બહુ જ મસ્ત વણાય છે, પણ એને ખોરા હાથેથી તમારે વણવી પડશે ફ્રેન્ડ, બહુ વજન દઈને ના વણતા. ખોરા હાથે તમે વણજો અને આખો દિવસ નહીં ફેરવો અને ખાલી ઓરસિયું ફેરવવાનું એવું લાગે તમને તો, નહીં તો થોડો લોટ નીચે છાંટી દેવાનો અને મસ્ત એને ઓરસિયું ફેરવી. આખો દિવસ તમે ઉપાડીને એને ફેરવવાની નહીં, અને પછી તમે જ્યારે એને કટ કરો એ વખતે સાચવીને લેવાની આ રીતે, તો બિલકુલ તૂટશે નહીં. થોડું ધ્યાન રાખી અને શાંતિથી કરવાનું રહેશે તો તમારી આ ચિપ્સ બહુ જ મસ્ત બનીને તૈયાર થશે. આ રીતે આજુબાજુનું નિકાળ લેવાનું, પછી એને એક ચોરસ શેપ કરી અને શેપ આપી દેવાનો. જો તમારે આ રીતે સીધે સીધો શેપ ના આપવો હોય, કોઈ બીજો શેપ આપવો હોય તો બી તમે આપી શકો છો. આ રીતે ચપ્પાના થોડા કાપા કરી લેવાના એટલે ફૂલે નહીં, બરાબર. આ છે આપણી મસ્ત પાંચ લોટ ભેગા કરી અને આપણે ચિપ્સ બનાવી છે એની, બરાબર. આ રીતે એક એક, અને વાસણ થોડું પહોળું હોય એવું લેવાનું તો એક એક અલગ રહે અને તળાઈ બી મસ્ત. તેલ ઓછું મૂકશો તો ચાલશે, પણ વાસણ થોડું પહોળું જોઈશે. નાનું તોસડા જેવું હશે ને તો તમને તળતા નહીં ફાવે, તો એનું કટિંગ થોડું નાનું કરવાનું. હજુ ઠરશે એટલે બહુ જ મસ્ત થાય છે. અને જો બતાવું કેટલી સોફ્ટ છે. ચલો તો ફ્રેન્ડ, તૈયાર છે મારી પાંચ લોટની ભેગી ચિપ્સ બનીને તૈયાર. બહુ જ ઇઝી છે, બનાવજો, ખાજો અને છોકરાઓને લંચ બોક્સમાં બી રોજ અલગ અલગ નાસ્તો આપજો ફ્રેન્ડ. બાય. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. આ છે મસ્ત ચિપ્સ.